રાજકોટ જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં નુકસાન થયું છે. તો ધોરાજીના તોરણિયા ગામમાં ભારે વરસાદ બાદ ખેડૂતોના ખેતરમાં તારાજીના દ્રશ્યો સર્જાયા. તો ધોરાજીના તોરણિયામાં પડેલા ભારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને મસમોટું નુકસાન થતા જગતનો તાત ફરી એકવાર મુશ્કેલીમાં મુકાયો છે. તો ખેડૂતોના પરસેવાની કમાઈ પાણીમાં જતા પોતાના પરિવારોની ચિંતા કરતો ખેડૂત નિરાશા વ્યક્ત કરી રહ્યો છે અને પોતાની આપવીતી જણાવી રહ્યો છે.
પ્રવીણભાઈ મગનભાઈ સાણંદિયા, તોરણિયા. અહીંયા 35થી 40 ઇંચ વરસાદ પડ્યો. એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર, કપાસ અને આપણે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે. એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે બધો સંપૂર્ણ પાક ફેલ છે. હવે જો કાંઈ સરકાર સહાય કરે ને ખેડૂત નવું વાવેતર કરે તો એક વાત જુદી છે.
અત્યારે શું સ્થિતિ છે ખેડૂત ખેતરોની?
અત્યારે ખેતરોની અંદર જવાય એમ નથી, કામેય નથી થાય એમ, અને પાણી હૈલા જાય છે.
પાક બળી ગયા?
પાક સંપૂર્ણ ફેલ છે, બળી ગયો બધોય, ઊભો પાક સુકાઈ ગયો. આ નજર સામે આપણી છે.